Sabarkantha માં જાતિના બોગસ સર્ટીફીકેટના આધારે સરકારી નોકરી મેળવનાર એક જ પરિવારના ત્રણ સરકારી કર્મચારીઓ સામે વિજયનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. નીલાવ ગામના એક જ પરિવારના ત્રણ વ્યક્તિએ વર્ષ બે હજાર ત્રણથી વર્ષ બે હજાર બાર સુધીના સમયગાળા દરમિયાન તબક્કાવાર જાતિ અંગેના ખોટા દસ્તાવેજો રજૂ કરી જાતિનું ખોટું પ્રમાણપત્ર મેળવ્યું હતું અને એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓએ સરકારી નોકરી મેળવી લીધી હતી. વિશ્લેષણ સમિતિ ગાંધીનગર ખાતેથી તપાસ થઈ હતી અને ત્યારબાદ વિજયનગર મામલતદારને ગાંધીનગર ખાતેથી ફરિયાદ દાખલ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. બાદમાં મામલતદાર દ્વારા વિજયનગર પોલીસ સ્ટેશનમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. જો કે પોલીસ દ્વારા તમામ દસ્તાવેજોનું ચકાસણી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો કે પોલીસે હજુ પણ ત્રણ પૈકીના એક પણ વ્યક્તિની ધરપકડ કરી નથી.
આમાં વિજયનગર તાલુકાના નેલાવ ગામમાં એક સોલંકી પરિવાર છે. એ લોકોએ જે તે વખતે પ્રમાણપત્રો અનુસૂચિત જનજાતિના મેળવ્યા હતા અને એ પ્રમાણપત્રો મેળવી અને એમને ઉપયોગ કરેલો. એ પ્રમાણપત્રો વિશ્લેષણ સમિતિ ગાંધીનગર અધ્યક્ષ સ્થાને એ ચકાસણી કરી અને એ પ્રમાણપત્રો રદ કરવા હુકમ કર્યો છે અને એ હુકમ આધારે એ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને સમાજ કલ્યાણ અધિકારી એ ત્રણ જગ્યાએથી પ્રમાણપત્રો મેળવેલા. એ ત્રણે ત્રણને ફરિયાદ દાખલ કરવા માટે લેખિતમાં હુકમ કર્યો અને એ આધારે પછી મેં ફરિયાદ દાખલ કરી છે. હવે એ પ્રમાણપત્રો તો એમને જે તે વખતે આપણે એલસી ઉપરથી એલસી અને સ્થાનિક તલાટી કમ મંત્રીનો અભિપ્રાય અને બીજી કુટુંબીજનોના પ્રમાણપત્રો, એલસી એ બધું એ વખતે રજૂ કરી અને એક પ્રમાણપત્ર લીધું બે હજાર સાતમાં અને બે હજાર ત્રણમાં અને બે હજાર તેરમાં બારમાં. આપણે નારસિંહ ગુલાબસિંહ સોલંકી, હિંમતસિંહ ગુલાબસિંહ સોલંકી અને સુમિત્રાબેન ગુલાબસિંહ સોલંકી, આ ત્રણ જણાએ પ્રમાણપત્ર મેળવેલા અને એમના સામે આપણે ફરિયાદ આપેલી. હવે આગળ પોલીસ તપાસ ચાલુ છે.
અ, અ, જે ફરિયાદ વિજયનગર પોલીસ સ્ટેશનમાં ખોટા અ, જે એસટીના સર્ટિફિકેટ છે એ રજૂ કરીને નોકરી લીધેલી છે સરકારી, એ બાબતે અ, મામલતદાર શ્રી વિજયનગરે વિજયનગર પોલીસ સ્ટેશન ખાતે એક અહેવાલની સાથે ફરિયાદ નોંધાયેલ છે. એમાં હકીકત એવી છે કે સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, અ, સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ અને સોલંકી સુમિત્રાબાઈ ગુલાબસિંહ, અ, આ લોકો રહે છે નેલાવ અ, વસાઈ વિજયનગરના અ, વતની છે. એ લોકોએ અ, અલગ અલગ સમયે બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી વિજયનગર મામલતદાર કચેરી ખાતે ખોટા ડોક્યુમેન્ટ્સને ખોટું અ, જે આધાર પુરાવા રજૂ કરીને ત્યાં મામલતદાર કચેરીથી એસટીના સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલા છે ને એના આધારે અ, સરકારી નોકરીમાં અપ્લાય કરીને સરકારી નોકરી મેળવેલ છે. અ, જે બાબતે જે ફરિયાદ દસ તારીખે વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. એની ફરિયાદની તપાસ હાલ અમારા વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાય બી બારોટ કરી રહેલ છે. હાલ જે અહેવાલ અમને આપવામાં આવેલો છે મામલતદારશ્રી તરફથી, એના આધારે અમે ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન ને એ બધું કરી રહેલ છીએ અને આગળ જે પણ કાર્યવાહી થશે એ બાબતે આપને અવગત કરવામાં આવશે.